સાવરકુંડલામાં ધાર્મિક દબાણોનો મુદ્દો ચર્ચાસ્પદ બન્યો છે શહેરના તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક દબાણો દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે જેમાં દેવી દેવતાઓના મંદિરો તેમજ અન્ય ધાર્મિક સ્થાપનાનો સમાવેશ થાય છે આ નોટિસનો વિરોધ કરતા સાવરકુંડલાના હિન્દુ સમાજ અને વેપારી સંગઠનો દ્વારા સાવરકુંડલા શહેર સજ્જડ બંધ કરીને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો આ વિરોધ પ્રદર્શન દરમિયાન હિન્દુ સમાજના લોકોએ મામલતદારને આવેદનપત્ર આપીને તમામ હિન્દુ મંદિરો ન તોડવા માંગ કરવામાં આવી હતી આ આવેદનપત્રમાં સંતો મહંતો અને હજારો હિન્દુ સમાજના લોકોની હાજરીમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું હાલમાં આ મામલો ખૂબ જ ગરમાયો છે

મામલતદાર શ્રી ને સંતો મહંતો ની હાજરી આવેદન પત્ર આપવા માટે આવેલ છે કે સાવરકુંડલાના પૌરાણિક હિન્દુ મંદિરો જેમાં હિન્દુઓની આસ્થા જોડાયેલી છે

અને સાધુ સંતોના હાજરીમાં શ્રીને આવેદન આપવામાં આવ્યું છે કે આપના દ્વારા તંત્ર દ્વારા છત્રીસ ધાર્મિક સ્થળો પર જે નોટિસ આપવામાં આવ્યું છે એ મંદિર તોરવા માટે એ વ્યાજબી નથી સરકારને તંત્રને એની પર વિચાર કરવો જોઈએ આ ધાર્મિક સ્થળોમાં હજારો સાધુ સંતોને સમાજોને લાગણી છે અને એ સ્થળ અતિ પૌરાણિક સ્થળ છે ઓર વર્ષોથી પ્રાચીન કાળથી એ મંદિરો અમારા ભારતીય સંસ્કૃતિના ધરોહર રહ્યા છે અને જેને મંદિરને કારણે સાધુ સંતો કે સમાજને માર્ગદર્શન મળતા હોય પણ જ્યારે એ મંદિર તૂટી જાય સમાજને માર્ગદર્શન या बैठा उठकर वाला जगह न मिले એટલે તમે સંતૃતિ સરકાર શ્રી થી નિવેદન કરી શીએ કે આ ન તૂટે એવું અમે પ્રાર્થના કરી શીએ સરકાર શ્રી થી અને ખાસ તોર પર સાવરકણા ને ધરા સબે શ્રી છે મહેશ બેલકર્સ વાલા એનેથી પ્રાર્થના છે કે આપ એ મન સચેપ કરી અને એને રોકવાનો પ્રયાસ કરશો એવી અમારી વિનંતી છે